વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ભાગભાળે શક્તિપીઠ અંબાજી ખાતે શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા Fit India Hit India theme પર આધારિત મેગા મેરેથોનનું ભવ્ય આયોજન કરાયું. ગુજરાતભરમાંથી આવેલા લગભગ તેરસો લોકો અને બાળકોએ આમાં ભાગ લઈને સ્વાસ્થ્ય અને યોગ્ય જીવનશૈલીને પ્રોત્સાહન આપ્યું. મેરેથોન ત્રણ કેટેગરીમાં યોજાઈ, તેમાં વિજેતાઓએ અલગ અલગ ઇનામો આપવામાં આવ્યા. કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાના ઇનામોનું વિતરણ કરાયું, જેમાં પ્રથમ ત્રણ ક્રમાંકોને નાણાકીય પુરસ્કારો અને ટ્રોફીઓ મળી. માર્ગ પર અલગ અલગ સ્થળોએ જળ અને પાણીની વ્યવસ્થા કરીને ભાગીદારોની સુરક્ષા અને આરામનું ધ્યાન રાખવામાં આવ્યું.
અમારા અહીંયા રહેતા આદિવાસી અનેક છોકરા છોકરીઓ અહીંયા ભાગ લીધું છે અને આના માધ્યમથી અમે આ બનાસકાંઠાના અરાવલી વિસ્તારમાં એક એવું મેસેજ આપવા માંગીએ છીએ કે અહીંયા રહેતા અમારા જેટલા પહાડોમાં રહેતા આદિવાસી અને વંચિત લોકો છે, એમના માટે પણ શ્રી શક્તિ સ્કૂલ ઓફ ઇનોવેશનનો દ્વાર સદૈવ ખુલ્લું રહેશે અને આ સ્કૂલ વિશ્વમાં એક કીર્તિમાન બને એવી રીતે પ્રયાસરત છે, જેનાથી શિક્ષણના માધ્યમથી એક નવા માનવનું નિર્માણ થાય કેવી રીતે, જેમાં પંચતત્વોનો આધાર એમાં ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે.